માન્ય વડા પ્રધાન શ્રીના નર્મદા જિલ્લામાં બે કાર્યક્રમો હતા અને એ કાર્યક્રમોમાં કયા વિભાગ દ્વારા કેટલો ખર્ચો કયા પ્રકારની કામગીરી માટે કરવામાં આવ્યો છે જેની માહિતી મારા અધિકાર મુજબ મેં જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં જિલ્લા વહીવટી તંત્ર પર માંગી જેને લઈને મનસુખભાઈ વસાવાના પેટમાં તેલ રેડાયું એમણે પત્રકાર પરિષદ યોજીને એમણે એવું કીધું કે ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય દ્વારા માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર સતીશભાઈ મોદી જેમને ડરાવવામાં ધમકાવવામાં આવ્યા છે અને પંચોતેર લાખ રૂપિયાની માગણી કરવામાં આવી છે અને એ વાત એ કાર્યપાલક ઇજનેરે કલેક્ટર શ્રી નર્મદાના એસ કે મોદીજીને કીધી અને એસ કે મોદીજીએ અમને બોલાવીને આ વાત કરી છે ત્યારે અમે એક પણ રૂપિયો આપવાનો થતો નથી એવું અમે જણાવ્યું છે જેવી વાત મીડિયાના માધ્યમોથી જોતા એની ગંભીરતા સમજીને અમે કલેક્ટર શ્રી નર્મદાને મળવા માટે ચોવીસ બાર બે હજાર પચીસના રોજ ગયા અને કલેક્ટરશ્રીએ મીડિયા મિત્રોની ઉપસ્થિતિમાં અમારી જે રજૂઆત હતી કે આનો ખુલાસો આપો ત્યારે એમણે કીધું કે આ વાત બિલકુલ ખોટી છે બાદમાં ગત રોજ કેટલાક મીડિયા મિત્રોએ કાર્યપાલક ઇજનેરનો સંપર્ક કર્યો એમણે પણ કીધું કે હું તારીખ સાત બાર થી રજા પર છું અને આવી કોઈ પણ જાતની રજૂઆત મેં કોઈ અધિકારીને કે કોઈ નેતાને કરી નથી આ પ્રકરણમાં મારું નામ કઈ રીતના આવે છે એ મને સમજાતું નથી ત્યારે આ બાબતને લઈને મનસુખભાઈ વસાવા બોખલાઈ ગયા છે અને એમણે એટલા હદ સુધી સરકારને અને ભાજપના પાર્ટીના ઉચ્ચ નેતાઓને ધમકી આપી કે હું રાજીનામું આપી દઈશ પાર્ટી છોડી દઈશ એટલે ઉપરથી સરકારે કલેક્ટર કે ભાઈ સત્તા સામે સાડપણ સારું ના લાગે તમે અમારી ગુજરાતમાં અને કેન્દ્રમાં સરકાર છે અમે કહીશું એ પ્રકારે તમે આવતીકાલે બોલી દેજો શ્રી રજા પર જવાના હતા છતાં મનસુખભાઈને મળવા માટે એમને ઉપસ્થિત રાખવામાં આવ્યા એક આખી વાર્તા સ્ક્રિપ્ટ તૈયાર કરવામાં આવી મનસુખભાઈ વસાવા પોતાના પહોંચે છે અને ઓફિસની અને હેલીપેડ ની વાત આમાં આવે આથી આપણે પંચોતેર લાખના તોડના તમે જે આક્ષેપ મારા પર કર્યા હતા એની ખુલાસાની વાત કલેક્ટરને કીધી હતી અને કલેક્ટરે ચોખ્ખી આ વાત ખોટી છે એવું કીધું અમે જે માહિતી માગી છે એ માહિતી તમે અમને આપી દો અને અમે જે ખુલાસો માંગ્યો છે એ ખુલાસો પણ દિન સાતમાં કલેક્ટરશ્રી અમને આપે અમારા રાજકીય કારકિર્દીને નુકસાન થાય અને અમારા શાખને નુકસાન થાય એવું અમે ક્યારેય સાખી લેવાના નથી અને જે પણ ખર્ચાઓ તમામ શાખાઓમાંથી દસ ગણા થયેલા છે એમના પર પણ અમે સીઆઈડીની માંગ કરીએ છીએ સીઆઈડી તપાસ કરશે તો દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે કોની એજન્સીઓ છે તો મનસુખભાઈના સાથેની એજન્સીઓ હોવાના કારણે એ પોતાની શાક બચાવવા માટે એમનું ચાલ ચરિત્ર બહાર આવી ગયું અને બચાવવા માટે છેલ્લી પાયરી પર રાજીનામું આપવા સુધી ગયા છે ત્યારે કલેક્ટરને અમને જાણવા મળ્યું છે ઈડી સુધીની ધમકીઓ ભાજપના નેતાઓ દ્વારા મળી છે સરકાર દ્વારા પ્રેશર કરવામાં આવ્યું છે કે સત્તાની સામે સાણપણ યોગ્ય નથી અમે કહીએ એ પ્રકારે તમારે નિવેદન આપવાનું છે કલેક્ટર સાહેબની મજબૂરી હું સમજી શકું છું એનો દબાવ જે પ્રકારે કલેક્ટર સાહેબ પર નાખવામાં આવ્યો એ દબાવ થઈને આજે એમણે પોતાની વાત ફેરવી તોડવી પડી છે છતાં અમે એમની મજબૂરી સમજીએ છીએ આવનારા દિવસોમાં આ કાર્યક્રમની તમામ માહિતી અમે માગીશું અંદર ઉતરીને માહિતી માંગીશું અને જે પણ જવાબદારો છે એમના પર સીઆઈડી તપાસ થાય કાર્યવાહી થાય અને રિકવર થાય એ અમારી માગણી છે અમને જરૂર લાગશે તો આવનારા દિન પાંચ પછી યોગ્ય ખુલાસા નહીં મળે તો કલેક્ટર કચેરીની સામે હું મારા સમર્થકો સાથે ધરણા પર બેસવાનો છું કલેક્ટર સાહેબ આજે મનસુખભાઈ એવું પણ કહ્યું કે ચૈતરભાઈ કીધું હતું કે કાર્યાલયમાં વાત થાય એટલે કે એમની ઓફિસમાં

વાત પંચોતેર લાખ ના છે અને હવે પાછું હેલીપેડ આવે છે એટલે ક્યાં ને ક્યાંક આખી વાર્તા ઉભી કરાવવામાં આવે છે આખું સ્ક્રિપ્ટ તૈયાર થાય છે અને કલેક્ટર શ્રી કાર્યપાલક ઇજનેર પર સરકાર દ્વારા દબાણ કરવામાં આવ્યું બે દિવસ તો એવી માહિતી છે કે મનસુખભાઈએ પોતે ફોન કરીને કલેક્ટર સામે સાથે મા બેનની ગાળો બોલી છે એટલે કલેક્ટરે ડરીને આજે ફેરવી તોડ્યું છે અને બે મોડાની વાત કરી છે પણ કલેક્ટર સાહેબને કેમ છું તમે નિડર રહો અમે તમારી સાથે છે તમે બંધારણીય પદ પર છો નિડરતાથી નિષ્પક્ષ તમે નિવેદન કરો અમે બેઠા છે જરૂરત લાગશે આખા ગુજરાતના લોકોને અહીંયા ઉપસ્થિત કરીશું તમારા સમર્થનમાં કોઈને ડરવાની જરૂર નથી ઈડી ફીડી થી ડરવાની જરૂર નથી અમે બેઠા છે અને આજે પણ તમને કેમ છું અમે માહિતી માંગી છે અધૂરી જ મળીશે નહીં મળશે તો મારા અધિકાર પ્રમાણે ત્રીજી વાર પણ હું જિલ્લા સંકલનમાં મૂકીશ અને એટલે મને માહિતી મળવી જોઈએ અને એના પર સી સીબીઆઈની તપાસ થાય સી સીઆઈડીની તપાસ થાય એ અમારી માંગણી છે અને આવનારા દિવસોમાં દિન પાંચમાં મેં જે લેખિત અરજી આપી છે એનો પણ ખુલાસો મને મળવો જોઈએ આ મારા શાક પર પડેલી જે દાઘ છે એને મિટાવવા માટે ખૂબ ગંભીર બાબતોનો આરોપ છે તો એનો ખુલાસો થવો જોઈએ જો ખુલાસા નથી થતા આવનારા દિવસોમાં મારા સમર્થકોના ફોન આવે છે અંબાજીથી ઉંમરગામના અમારા સમાજના આગેવાનો પૂછે છે સાહેબ શું કરવાનું મેં બધાને રોકી રાખ્યા છે જરૂર જણાશે દિન પાંચ પછી આહવાન કરીશ મેં બધાને અને નેત્રંગની જેમ લાખોની સંખ્યામાં મારો સમર્થક અહીંયા ઉમટશે અને કાયદો બગડશે એની જવાબદારી તંત્રની રહેશે સરકાર તમારી છે પોલીસ તમારી છે બધું તમારું છે આ પ્રકારની વાયા વાયા વાત બંધ કરો તમારા પર કોઈ હમણાં મનસુખભાઈ કીધું કે સીસીટીવી ફૂટેજ છે મોબાઈલમાં રેકોર્ડિંગ છે જનતાને જાહેર કરો મોબાઈલમાં રેકોર્ડિંગ છે કીધું સીસીટીવી ફૂટેજ છે રાતે રાજીનામા આપવાની વાત કરે બીજા દિવસે કલેક્ટર ને દબાવે કલેક્ટર ને ધમકાવ્યા છે અહીંયા ઈડી ની વાત કરી છે કલેક્ટર બિચારા ગભરાઈ ગયેલા છે આજે રજા પર ઉતરી ગયેલા આજે મજબૂરન એમને બેસવું પડ્યું છે તમે જોયું એમની રજા મંજૂર થયેલી છે છતાં એમને સરકારના દબાણથી બેસવું પડ્યું છે એટલે કલેક્ટરની મજબૂરી હું સમજી શકું છું સરકાર સામે સાનપણ નકામું છે પણ હું સમજી શકું છું એટલે બિચારા કલેક્ટરને દબાવવા ડરાવવા અને મજબૂર કરવા પડ્યા છે અને કલેક્ટરે મજબૂરન નિવેદન આપ્યું છે સત્યવાર આવ્યું તેવું મનસુખભાઈ મનસુખભાઈ ની ચાલ ચરિત્ર બહાર આવ્યું છે એમનો ચહેરો જોજો એમનો હાવભાવ જોજો એમની વૃત્તિ પહેલેથી પોતાની લીટી લાંબી કરવા માટે બીજાની લીટી ભૂસવાની છે તમે જોયું હશે અહીંના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ પર આક્ષેપ કર્યા ધારાસભ્ય રિતેશભાઈ વસાવા પર આક્ષેપ કર્યા પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ વસાવા સામે લડાઈ હતી શબ્દશરણ સામે લડાઈ હતી આ જિલ્લાના પ્રમુખ પણ ગાળો ભાંડી છે એમની સામે પણ પડ્યા હતા ઘનશ્યામ પટેલ સામે પડ્યા હતા મહેશભાઈ વસાવા સામે છોટુભાઈ વસાવા સામે ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મોતીભાઈ વસાવા સામે પડ્યા છે એમની આ વૃત્તિ રહી છે એમનાથી કોઈ દેખ એમનાથી કોઈ આગળ જાય સહન નથી થતું ત્યારે મનસુખભાઈ જે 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 એ એ ઘરે બોલાવીને મીડિયા સ્ટેટમેન્ટો આપે છે પાર્ટી પણ જાણે છે સરકાર પણ જાણે છે પાયા વિહોણી વાતો કરે છે આજે જનતા જાગી ગઈ છે આજે જનતા એ પ્રોગ્રામોના હિસાબ માંગે છે એ પૈસા કોઈ કમલમમાંથી નથી આવ્યા કોઈ નેતાના ઘરેથી નથી આવ્યા જે પણ પચાસ કરોડના ખર્ચા થયા છે એ નર્મદા જિલ્લાના આદિજાતિ બાળકોના આદિજાતિ લોકોના વિકાસના ખર્ચા થયા છે એનો એક એક રૂપિયાનો અમે હિસાબ લઈશું અને જે પણ ઉઠાંતરી થઈ છે એના પર સીઆઈડી ની તપાસ થાય અને એવા લોકો પર કાર્યવાહી થાય એ લડત આવનારા દિવસોમાં વધવાની છે